શ્રી છત્રપતિ શિવાજી સેવા ટ્રસ્ટ મહારાષ્ટ્ર મંડળ દ્વારા ઓગણીસો છાસઠથી એટલે કે સતત ઓગણસાઠ વર્ષથી ભાવનગરમાં પરંપરાગત રીતે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન દરરોજ અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે મહાઆરતી, દીપમાલાનું આયોજન કરી બાપાને અન્નકૂટ ધરાવવામાં આવેલ. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષો પૂર્વે ભાવનગરમાં ગણેશ ઉત્સવનું આયોજન શ્રી છત્રપતિ શિવાજી સેવા ટ્રસ્ટ મહારાષ્ટ્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ વિનાયકરાવ જયવંતરાવ મોરે છે. અ, હું છત્રપતિ શિવાજી સેવા ટ્રસ્ટમાં બે હજાર ને ચારથી છું અને છત્રપતિ શિવાજી સેવા ટ્રસ્ટ અ, મહારાષ્ટ્ર મંડળ ભાવનગરમાં ઓગણીસો છાસઠથી કન્ટિન્યુઅસલી ગણેશ ઉત્સવ કરી રહ્યું છે. ભાવનગરમાં ગણેશ ઉત્સવની શરૂઆત કરનાર પણ આ ગ્રુપ પોતે જ છે. અ, સૌથી પ્રથમ આપણે મિલી ચાલીમાં ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી. એ પછીથી રાબેતા મુજબ આપણે કોરોના કાળમાં પણ ગણેશ ઉત્સવ કન્ટિન્યુ શરૂ રાખ્યો હતો. ગણેશ ઉત્સવની એક પણ વર્ષ આપણે ચૂક્યા નથી અને આજે તમે જોઈ શકો છો, ગલીએ ગલીએ આપણે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે.
જે વિધિસર હોય છે એ પ્રમાણે અમે અહીંયા ગણપતિની સ્થાપના કરીએ છીએ, ગૌરીનું આગમન કરીએ છીએ. એ રીતે વિધિસર અમારે અહીંયા પૂજા સાથે અમે કરીએ છીએ. પ્લસ આજે અમે મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો છે અને અન્નકૂટ ધર્યો છે, જે બસો ને એકાવન આઇટમનો અન્નકૂટ ધર્યો છે અને દીપમાળાનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સાત દિવસ અમે સ્થાપના કરીએ છીએ, સાતે દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારો.